ફોન આવ્યો. હાલો, મારી પથારી ફ્રીજમાં કરી દીજે. હા, ટેમ્પરેચર બાર ડિગ્રી ઉપર મૂકી દીજે. હા, રાખું ફ્રીજમાં. તો આ ગરમી તો જો યાર, એટલી ગરમી છે.
શિયાળામાં બહુ બહુ જોરદાર ટાઈટ છે હો ભાઈ, બહુ અતિશય ટાઈટ વધી ગઈ.
હા, એલા બહુ ટાઈટ છો. હા, ટાઈટ ટાઈટ બહુ લાગે. આ મારાથી તો જીભે પકડાવા માંડી એવી ટાઈટ છે.
ટાઈટ તો બહુ છે પણ ભઠ્ઠો છે એટલે બહુ વાંધો નહીં આવે. બાકી ટાઈટ તો આ વખતે શિયાળામાં જોરદાર પડી હસતો.
હા હો ભાઈ, ટાઈટ એટલે જોરદાર.
ના, ભઠ્ઠો નાનો નથી કરાવતો
તને ભઠ્ઠો નાનો થાય? લાકડા લેતા નહીં જાણી તો ભઠ્ઠો નાનો થાય તો.
એ લાકડા લાકડા તો ક્યાંથી લાવવા ને ને નાનો ભઠ્ઠો થાય.
હે, લાકડા ક્યાંથી લાવવાને ને ભઠ્ઠો નાનો થાય.
આ આ એક તો સોરી સોરીને લાકડા લેવા બધી માંથી.
હેલો હેલો, રમલો કઈ ગયો? એલો રમલો આવવાનો તો આ તાપવા આવ્યો નહીં.
હા, એટલે એ આવવાનો તો છે, આવ્યો નહીં. ગોદડામાં કરીને હુઈ ગયો હોય. ફોન બોન ફોન કરતો ખરો ને.
હાલો, એ ક્યાં છે? કા તાપવા આવ્યો ને? મહેમાન આવ્યો ક્યાં ને? ઓહો, સેટા બોલા ને. હા, તો એને લઈને આવ્યા ગયા આપણા ભઠ્ઠે લઈને આવી ને. હા, આવ્યા મહેમાન આવ્યા.
હવે મહેમાન આવ્યો બરાબર.
હા હા, ક્યાંક સેટા પોલાના કીધા લા, મને ખબર નહીં.
હા, તો જ મેં કીધું દરો કાંઈ બી હાઈ આવી જતો ને આજ કેમ મોડો છો?
તો એકલા ને આગળ આવે કેમ કીધું.
બહુ જોરદાર ટાઈટ પડી હો ભાઈ.
છે ને, જાય કઈ તાપવા.
તું મને શું ખોટો લઈને આવ્યો? મને તો જ્યાં હોવા દેવો તો ટાઈટ ટાઈટ હોય.
જો આયો આ ટાઈટ તો જો.
આ શું કર્યું તમે અહીંયા?
હા, તાપનું શું અમારું કઈ
તાપણું તાપણું કરવાનું હોય. એ તું મને શું ખોટો લઈને આવ્યો?
હા, તાપવા છો તો ખરી, ટાઈટ તો જો.
તાપવાનું હોય યાર, ટાઈટ જ નથી યાર, ટાઈટ જ નથી જરાય.
તાપવું તો પડે ને, આ ટાઈટ તો જો લાગે તું મને.
કોણ છે કોણ?
હા ભાઈ, મારે મહેમાન છે.
એને એને ટાઈટ ન લાગે
હા, મને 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 ક્યાં ટાઈટ જ લાગે મને.
તો સારું કહેવાય.
તો હું આ ઠરી ગયો.
આયા ઠરી
એટલે ભાઈ એટલી ટાઈટ છે ને ટાઈટ નથી લાગતી મહેમાનને.
એમાં તો મારે મોડું છું, તો એમાં તો મારે મોડું છું આવવામાં.
ઓ, આ ટાઈટ તો શાળાની ક્યાંના મહેમાન છે?
ક્યાં મહેમાન?
હા, ધામવાળાના.
ધામવાળા ઈ કી ભાઈ
હા, લે લે લે, એની પર એની પર મહેમાન જાઓ, એની પર બેઠો, એની પર બેઠો,
આયા આયા મહેમાન મહેમાન
ના ના, મને અહીં બેઠવા દે ભાઈ.
એની પર બેઠો, એની પર તમને
આયા.
ના, મને મને ગરમી, ના ગરમી થાય મને.
ટાઈટ નહીં લાગે. પણ મહેમાન મહેમાન ઈપા ટાઈટ તો ખરી, તમે ત્યાં જાવ છો.
મને ભાઈ અહીં તું ખોટો જ લાગ્યો યાર.
અરે આ છે ને, આ ઓછી ટાઈટ લાગે એટલે એટલે શું કે હતો પોસો લાગે.
ના, મને ગરમી થાય ભાઈ, મને બરાબર હું તો હું માણ બુસ્કટ કાઢી નહીં યાર.
તમે ત્યાં જાવ તો ખરી, તમે જાઓ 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 જાઓ. ના, બેહવા દીજો મહેમાનને, બેહવા દીજો. એટલે તમે
ઉભા રહો, ઉભા રહો મહેમાન.
ભાઈ હાલ છે.
આ ટાઈટ એટલે હું છે મને ખબર જ નથી.
હે,
ટાઈટ હું છે મને ખબર જ નથી.
ટાઈટ લાગતી નહીં તો સારું કહેવાય. તમારે કોઈ ટાઈટ નહીં પડતી?
એક વાર ટાઈટ ને હું બાઈટ આપી,
હા
ટાઈટ ટાઈટ લઈને આવ્યો કારખાને પવન, હું લાકડા લઈને ગયો, બાયથા કારખાના.
હા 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 હમ
પછી મેં સુરજ ને કીધું મોકલ ટેડકો, ઈ બે બાયથા.
હા સુરજ સુરજ
હા, ઈ બે બાયથા.
સુરજ
પછી સૂર્ય સૂર્ય
સૂર્ય, હા એમ કે ને મુલે એલા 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 સૂરજ હા
નહીં, બહુ બાયથા, મને પૂગી જાય કોની.
હમ હા
ટાઈટ જેવું છે જ નહીં મારામાં, ટાઈટ જ નથી.
હા
તમે ખોટા ભવેડા કરો.
તો સારું છે.
અમને તો લાગો ભાઈ ટાઈમ.
અમને તો ભાઈ બહુ ટાઈટ લાગ્યો ભાઈ.
મજાક ઉડાડો.
નહીં ભાઈ, અમને એવા છીએ હું.
ના ના ના, હમ તો વાંધો નહીં. તમે કાંઈ આમ તાપો,
અમને ટાઈટ લાગે, ટાઈટ લાગે નથી, ટાઈટ ના બહુ.
તમે તાપો એવું વધારે ટાઈટ લાગે.
અમારે તો ભાઈ જો દરરોજનું અમારે કાયમી આ જો તમારા સગાવાલા છે ને પૂછી લો.
કઈ તાપતા નહીં, કાંઈ નહીં માટે અહીંયા આવી ને રાતે અગિયાર બાર વાગ્યા સુધી તાપવાનું, પછી સુઈ જવાનું ગોદામ પર.
કોણ આવ્યું? હાલો, મારી પથારી ફ્રીજમાં કરી દીજે. હા, ટેમ્પરેચર બાર ડિગ્રી ઉપર મૂકી દીજે. હા, રાખું ફ્રીજમાં.
ફ્રીજમાં હું
તો આ ગરમી તો જો યાર, એટલી ગરમી છે, ફ્રીજમાં શું પડે ને,
એટલે ભાઈ આ ફેંકતા તો નહીં ને?
એટલે ભાઈ હમણાં આપણે ટાઈટ લાગે તમે ફ્રીજમાં હોય
પણ ટાઈટ છે જ નહીં.
હોય તો બકા છે.
તો બહુ ટાઈટ લાગે ભાઈ, બહુ.
તમને ટાઈટ લાગે તો મને ટાઈટ જ નથી લાગતી. ટાઈટ છે જ નહીં તો
ઓ અમને તો બહુ ભાઈ ટાઈટ લાગે.
તમે ખોટા યાર, ટાઈટ જેવું નામ જ નથી.
બુઠાના છે હો તમે.
ડેટકા ડેટકા, આ ડેટકો તો ડેટકો.
એ દેખતા નથી.
હો
આ પંદરસો રૂપિયાની જોડી આવી
ઓહો,
હો
તો
આ કા આમ ડેટકા જેવા?
આપણે ખાલવાનું તો ખેતરમાં જ રહી.
હા
દેડકા ને બે હોય ને તો વાંધો ન આવે, ભટકાવાનો આવે. આમાં આ મોટા રહ્યા એટલે એનાથી બી એલા નાના દેડકા એટલે બી, એટલે આને આવે નહીં તમારે લેવા, નકર સિપાઈ છે યાર આમાં.
હા હમ
ના હો, વ્યસન કરાય નહીં કઈ.
હાલ છે
નહીં
લગાડો,
વ્યસન નહીં, વ્યસન ન કરાય કઈ,
લઈને આવ્યો.
પીવાય નહીં,
બધા બધા હાટું લઈને આવ્યો.
કેન્સર થાય, કેન્સર. આ પણ ઠૂઠિયા લેતા હોય,
આ છે ને મારા
કોકના પી ગયેલા હોય.
મારા ઘરડા બાપા છે ને, એને ખાટલાથી સોરટાવ્યો.
ન પીવાય, કેન્સર થાય.
હું તમારા હાટુ ખાટ લઈને આવ્યો.
નહીં નહીં, એકવાર મારી બાજુમાં સોસાયટીમાં બધા ભજીયા બનાવતા હતા.
હે
હોવે, તે તમે ખાધા છે?
ના, હું જોઈ ના બધાને દંડે દંડે માર્યા.
હા,
એ
ટાઈટથી બચવા ખોટા ભવેડાસ કરવા
ઓ
ભજીયાનો પ્રોગ્રામ તો બી કરીએ કંઈક કંઈક.
તો હું તો આગળ તો પૈસા બનાવવાનું વિચારતો હતો ને,
હાલે હું પણ કહેતો કે મહેમાન આવ્યા ને ભજીયા ખરે પાર્ટી કરી દઈએ.
તક મારશે તો નહીં ને?
નહીં ભાઈ, ખેતો નહીં, ખેતો નહીં હવે.
કામ કામ કેતો ને
કઈ નહીં, તો એમ કહેતો હતા કે મહેમાન હાસુ કઈ ભજીયાનો પ્રોગ્રામ ન કરે એમ,
ટાઈટથી બચવા ખોટા પ્રયત્ન જ ન કરાય. ટાઈટ છે જ નહીં, સોફ્ટવેર જ ડાઉનલોડ નથી, તમારે કઢાવવું પડે.
કોમ્પ્યુટરમાં ચડાવવું પડશે.
કોમ્પ્યુટરમાં ચડાય ને તમારે બધાને ટાઈટના સોફ્ટવેર કાઢવા પડે, ખર્ચો આવે.
મને શરદી થઈ ગઈ, મને શરદી થઈ ગઈ, ટાઈટની મને શરદી થઈ ગઈ ભાઈ, બહુ ટાઈટ છે વાત.
આ ટાઈટની શરદી તો થાય જ.
તમારે હાલો હું કે
બેઠવા દે ને મહેમાનને, ઘડીક બેઠવા
હું
હાલો
દે,
હાલો હું પથારી
હાલો બેઠો ઘડીક બેઠો ને, આપણે શું કામ છે કા હોવાનું જ છે ને.
બેઠવા દે, બેઠવા દે.
મારે કઈ વાંધો જ નથી.
ભલે ભલે બેઠો બેઠો.
તમને ટાઈટ લાગતી હોય તો તમે હોઈ જજો,
તમને ટાઈટ લાગતા જ નહીં જરાય?
ના મને ટાઈટ લાગ્યો.
ટાઈટ તો છે જ નહીં.
તમને તો બહુ લાગે ભાઈ.
ઓહો મને બહુ ટાઈટ લાગે, તો મારે શું કરવું? જા મને ટાઈટ તો લાગે.
ટાઈટ અને હેકો હેકો ચાક ટાઈટ ટાઈટ છોડી જાય.
ઓ ઓ ઓ
ટાઈટ લાગે?
તો હોઈ જઈએ તો તો તમને ટાઈટ લાગે તો પછી શું કરવું?
થઈ ગયો. ઓ મને બહુ ટાઈટ લાગ્યો.
બેઠો બેઠો મહેમાન બેઠો, તાપો તાપો.
ના ના મારે છે ને ટાઈટ એને બહુ જ નહીં લાગે.
નહીં નહીં, ઈ હવે ટાઈટ તો અમે દસ વાગ્યા સુધી તાપીએ.
હે તો આપું હું યાર, તો તમે એક કામ કરો, તમે તો આપો, હું અહીં ખાવા બેઠો
આજ બહુ ટાઈટ છે. હા
હા તો બેઠો બેઠો, વાંધો.
સાઈડમાં.
બેઠો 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 મહેમાન બેઠો બેઠો.
ખોટો યાર મને આ ગરમી થાય, હું
હા
હા
આવા બેઠો.
હા બેઠો બેઠો.
બેઠો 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 બેઠો.
તમારે જાવું દે કે જો મેમ.
હા
હા અમે અમે તાપલી હો બેઠો.
હા હા,
અરે આમાંથી બહુ ટાઈટ પડ્યો ભાઈ.
જોઈ
તો આ ભાઈ તમારા મહેમાન સારા છે, ટાઈટ જ નથી લાગતી, નામ નહીં લો.
હા એટલે અહીંયા ટાઈટ જ નથી લાગતી. મેં એટલા પીડા ને તો હું ઠરી ગયો.
એના તો આમ ખૂણામાં કરીને બેઠા હતા
અરે મેં કોટ
ઓ હું હું વિચાર કરું કે હું ઘેર કેમ જાય મારે.
આમ.
આ હેડ કોટ અમે ઉત્તરાખંડમાં ગયો તો એમાં ટાઈટ લાગે.
ઓહો મારે તો આ કૂતરા કાપી જેવો છે, ઉત્તરાખંડનો તો નથી.
અહીંયા અહીંયા એ જો અમે ઉત્તરાખંડ ગયા ને બરફમાં હાલવાનું હો.
હમ ઓ મારા આ મહેમાન ન હોય, બાકી તો એ ઉઘાડ ભેગા હેલે છે અહીંયા.
તો એમાં તો આ લોટે હો, લગભગ બુસ્કટ કાઢીને લોટે.
હે લોટે ને હારું એ મહેમાન મહેમાન વાત.
અમે આમ જા ને આમ પગ નાખ્યો ને આખો પગ જામી ગયો.
હં ઓહો
તો પછી આવો ભઠ્ઠો કરીને પગને ઉછલો.
લા બત્તી તમે નવી લીધી લાગે, કેટલા લીધી હતી?
બતી બતી તો છે ને હમણાં જ લેવા નવે નવી લીધી મેં.
કેટલા ને કેટલા ને
ઓ બહુ મોંઘી આવ્યા તો. તો છે ને નવસો માં છે ને વીસ રૂપિયા ઓછા.
નવસો માં વીસ રૂપિયા.
હા તો
ઓહો, આમ આમ રેસ.
એ એ જ એક કિલોમીટર તો અહીંથી તમે જોવો ને, અહીંથી બત્તી કરો તો બત્તી જ દેખાય તમને.
ઓહો, હમ આમ આમ રેસ તો કરો.
હા એક કિલોમીટર.
મારા મહેમાન, મારા મહેમાન ક્યાં ગયા? મારા મહેમાન
એ ઈ પણ ખૂણામાં બેઠા.
એટલે એ તો ક્યાં બેઠા?
ક્યાં?
એને લીલે વેલો ખાઈ ગયા બાપ.
હાલ.
હા
અરે મારા મહેમાન હોય ગયા, મહેમાન તો. લે,
હા, ખૂણામાં ખૂણામાં.
લે, મારા મહેમાન તો અહીં બેઠા. એ મહેમાન, હા, એ મહેમાન, એ મહેમાન, હાલા
એટલે તમારો મહેમાન તો હા એ બેઠા. એટલે એ પાણીયારા ભારે ભાઈગા પણ નહીં, ટાઈટ નથી લાગતી, ગીતા પણ નથી લાગતા.
હા હાલા
મહેમાન, એ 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 મહેમાન.
એ મહેમાન.
તા મહેમાન તો બોલતા નથી લાગતા.
તારા મહેમાન ઠરડાઈ ગયા લાગે છો ને થથરે.
હે હા, એલા મહેમાન તો છોતરે બહુ હતા.
મહેમાન ઠરડાઈ ગયા.
આ
આગળ તો
આમ એ
તો પાણી ના કરતો.
પાણી કરતા હતા કે ટાઈટ
હા,
ઈ ઈ છે ને
બાઈટ નથી લાગતી.
હં
આમ બરફ ની આમ જામી ગયા લાગે તો.
એમ છે.
ઉછેડીને ઉછેડીને ઉછેડ.
ઉછરો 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 લે, ઉછરો ઉછરો. અરે એ આને ભટી નાખો, ભટી નાખો,
મહેમાન લાઈ લાઈ હું બચી બચી.
તારા મહેમાન ઉપર ઉપર
ઉપર ઉપર ઉપર ઉપર ઉપર. આ ભટી નાખો, ભટી ભટી નાખો, ભટી. આ તો બીજું બીજું બોલો. આ મહેમાન પડે છે. આ મોટો પોરવાઈ ગયેલા. આ તો ફોજે મહેમાન તો ઉઈ ગયા.
તારા મહેમાન તો ભાગી ગયા.
હા, એટલે અમે તો બહુ ફોજે જ નહીં હતા.
હાલ
આવ્યો તો એનો એમ જ કરતો હતો
હા હા,
ના એને એને તો છે ને દહ ગોદડા છે ને ઓઢાડીને હુવડાઈ જાય, બાકી હવે ખાટલા એટલે ભઠ્ઠો કરવો જોઈએ.
ને ફોજિયા તો ઢોકતો હતો. હવે તો એને ખાટલા હેઠળ ભઠ્ઠો કરીને ઉછળ
હા,
હા
ઉછળ આડી સોટી ગયો તો મેં આંગળીઓને
તો ખોટો ખોટો છે. હા, ખોટો.
હા, ખોટો છે.
આંગળીઓને મેં સીધું કર્યું. હાલ હાલ ખોટો ખોટો એટલે મહેમાન લઈને આવતો ને ફોજિયા ઠોકવા.
હા, એને એને દહ ગોદડા ઓઢાડી જા.